મારું નામ દીપ અશોકભાઈ તુરખિયા છે. હું થાનગઢમાં રહું છું. મારા ફાધરે થોડા સમય પહેલાં અલગ અલગ વ્યક્તિઓ પાસેથી વ્યાજવા પૈસા લીધેલા હશે અને એ લોકોને નોટરી કરેલી હશે અને એમને ચેક પણ આપેલા હતા. ત્યારબાદ એક સમય અત્યારે એવો છે, અમારી પરિસ્થિતિ એવી છે કે અમારી પાસે કોઈ વ્યાજ પૈસા ચૂકવવાની કોઈ પરિસ્થિતિ એવી નથી, અમે બધાને ટાઈમસર પૈસા ચૂકવી શકીએ. હું ભાડાના ઘરમાં રહું છું અને વ્યવસાય મારો એવો છે કે હું ગામડામાં માલની ડિલિવરી કરવા જાઉં છું. અત્યારે ઘણા લોકોએ એવી બહુ ઊંચા વ્યાજ લઈ લીધા છે અમારી પાસેથી, જેમ કહેવાય કે 15% અને 30% મારા પપ્પા પાસેથી, અને એમનું આર્થિક રીતે શોષણ કર્યું છે. અને આ બધું મારી અને મારી બેનની ગેરહાજરીમાં થયેલું છે. અને રોજ આવીને ધમકાવે અને હેરાન કરે છે, પછી આવીને બેસી જાય છે. અને આ બધું મારા પપ્પા મૂંઝાયેલા હતા, જેથી અમને આ વાતની રજૂઆત નહોતી કરી કે આવી વાત અમને ઘરમાં નહોતી કરેલી. પણ જ્યારે મેં આ બધું ઘરમાં ખોટ જતી હતી ને આ બધું થતું હતું, તો મેં મારા પપ્પાને કીધું કે શું થાય છે, તો એમને એમ કીધું કે આ વ્યાજવાળા મને હેરાન કરે છે. તો પછી એના માટે મેં તાત્કાલિક પગલાં લીધા, પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને પોલીસ કેસ કર્યો, જે વ્યક્તિ એક હેરાન કરતો હતો. અને બાકીના થોડા ઘણા વ્યક્તિઓ છે એ લોકો અત્યારે હવે તાત્કાલિક અમને પૈસા આપો, ગમે એમ કરીને આપો, નહીં તો અમે તમને મારી નાખશું, મારશું, હેરાન કરશું, તમારા ધંધા ઉપર આવીને બેસી જશું, આવી ધમકીઓ આપે છે. મારે બધાને ચૂકવી દેવાના છે પૈસા, પણ અત્યારે મારી પાસે સગવડ નથી થાય એવું. અને મેં બધા પાસે સમય પણ માગ્યો, પણ બધા હવે કોઈ માનતા નથી. મેં કીધું મારા પપ્પાએ લીધેલા છે તો હું તમને ચૂકવી દઈશ, પણ મને અત્યારે યોગ્ય સમય આપો તમે. પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને ફક્ત એક જ અપીલ છે કે મને આમાં ન્યાય અપાવો, આમાંથી મુક્ત કરાવો. મારે બધાને પૈસા દઈ દેવા, એમની જે કંઈ બી રકમ હોય, મારે કંઈ ગામ મૂકીને જતું નથી રહેવું, પણ મને આવું ટોર્ચર કરશે તો મારે અને મારા પરિવારને સુસાઇડ કરવાનો વારો આવશે. મેં કોઈ દિવસ કોઈનું ખોટું નથી કર્યું અને આગળ પણ હું ખોટું કરવા નથી માગતો, પણ અત્યારે મારી સાથે બહુ ખોટું થઈ રહ્યું છે. મને કોઈ શાંતિથી ધંધો નથી કરવા દેતું. મારે હું ધંધો કરીશ તો જ હું કમાઈને આ બધાના પૈસા ચૂકતા કરીશ. તો હું ફક્ત અને ફક્ત એ જ અરજ કરું છું પોલીસવાળાને કે મને આમાં યોગ્ય સપોર્ટ આપો તમે.